નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન હતા કે ભાઈ નારેળીની અંદરથી લિક્વિડ નીકળે છે તો એને અટકાવવા માટે શું કરવું? તો એના વિશે આપણે રાહુલભાઈ અને જગદીશભાઈ સાથે ચર્ચા કરશું. તો રાહુલભાઈ, સૌથી પહેલાં તમે ખેડૂત મિત્રોને જણાવો કે જે પ્રવાહી નીકળે છે એનું કારણ શું હોઈ શકે?
તો એના ઘણા બધા કારણ હોય છે મહેશભાઈ, કે આપણે બગીચો છે કે નારેળીને એટલી પાણીની જરૂરિયાત હોય જ છે, તો આપણે બગીચો ભીનો ને ભીનો રાખીએ છીએ તો એની અંદરમાં અનેક પ્રકારની જીવાતો ઉત્પન્ન થતી હોય છે. તો જીવાત છે એ આની અંદર સાઈડ ઇફેક્ટ કરે છે. બીજો વસ્તુ છે કે આપણે બગીચો તો ઓલરેડી ખેડવાની ખેડૂને ના જ પાડીએ છીએ કે આપણે 10થી 12 વર્ષ સુધી બગીચો ખેડવાનો જ નથી.
ના પડે,
જો એની અંદર સેવાર થઈ જાય તો આપણે નોર્મલી રોટાવેટર 2થી 4 ઇંચ બેહી એટલું રાખી ને રોટાવેટર મારવાનું છે. ખેડતે સમયની અંદરમાં કોઈ પણ નારેળીને ટચ થઈ જાય ને આવી રીતના ટોસાઈ જાય તો પણ ત્યાંથી લિક્વિડ નીકળવાનું ચાલુ થઈ જાય.
એના કારણે લિક્વિડ. તો હવે રાહુલભાઈ, એને અટકાવવાનો કોઈ ઉપાય ખરો?
જો એના ઘણા બધા પેલું છે કે આપણે એને અટકાવી શકીએ. જગદીશભાઈને ઓલરેડી 430 ઝાડવા છે, તો જગદીશભાઈને આપણે પૂછીએ કે 430 ઝાડવાની અંદરમાં તમારે લિક્વિડ નીકળે છે કે નથી નીકળતું?
નહીં રાહુલભાઈ, આપણે 430 ઝાડમાં એક પણ નારેલીમાં લિક્વિડ નથી નીકળતું.
નીકળતું.
તો રાહુલભાઈ, એનું શું કારણ કે જગદીશભાઈ નારળીમાંથી લિક્વિડ નથી નીકળતું?
જો જગદીશભાઈને બગીચાના 15થી 16 વર્ષ થયા છે, તો જગદીશભાઈ 15થી 16 વર્ષની અંદરમાં તમે ગેરું સૂનો છે એ ક્યારે કર્યો?
રાહુલભાઈ, 3 વર્ષની નારેલી હતી જ્યારે થડ બંધાતું હતું ત્યારનું આપણે ચાલુ કર્યું હતું, અત્યાર સુધી આપણે એ દર વર્ષે કરી જ નાખવાનો ગેરું ને ચૂનો.
તો હવે રાહુલભાઈ, આ જે ગેરું સૂનો કરવાનું કહો છો તો એમાં બીજું કંઈ મટીરિયલ નાખવાનું કે
હા, જો ગેરું ને સૂનો છે તો ગેરુની અંદરમાં એક મોર થૂથું કરીને આવે છે, એ આપણે મિક્સ કરવાનું છે કે 400 ઝાડવા હોય તો એની અંદર 1 કિલો મોર થૂથું નાખવાનું છે.
મોરથુથું એડ કરવાનું?
અને મોર થૂથું છે એ તમને એગ્રોએથી પણ મળી જશે ને કોઈ કરિયાણાની દુકાને હશે ત્યાંથી પણ મળી જશે.
તો હવે રાહુલભાઈ, જે મોરથુથું છે એ આપણે સુનાની અંદર નાખવાનું છે કે આપણે જે ગેરું છે એની અંદર નાખવાનું છે?
નહીં, આપણે મોર થૂથું છે એ ગેરુની અંદરમાં નાખવાનો છે, સૂનાની અંદરમાં કોઈ વસ્તુ નથી નાખવાની.
તો સૂનો રાહુલભાઈ આપણે કયા પ્રકારનો લેવાનો?
સૂનો કોઈ પણ જે ભીનો સૂનો આવે છે કે જે હાર્ડવેરની અંદર મળે છે એ સૂનો તમે લઈ અને મારી શકો.
પછી બીજું કે રાહુલભાઈ, આ જે
ગેરું
ગેરું છે એને આપણે ખાંગડા ટાઈપ લેવાનું કે જે આમ ભૂકા ટાઈપ આવે?
ભૂકા ટાઈપ આવે.
એ તો તમે કોઈ પણ લઈ શકો. ખાંગડો છે મોડો ઓગળે કે ભાઈ સાંજે તમે પલાળી દો તો સવારના એ ઓગળી જાય છે. ને આ જે ગેરુ સૂનો છે જગદીશભાઈએ કર્યો છે કે ભાઈ 15થી 17 વર્ષનો આપણે એના નારેળીના અંદરમાં અનુભવ લીધો છે મહેશભાઈ. ગેરુ સૂનો કરવાના ઘણા બધા ફાયદા છે કે કોઈ પણ નાનેથી મોટી જીવાત છે જગદીશભાઈ એ આની અંદર સડવાની નથી. ગેરુ સૂનો થઈ ગયો ને મહેશભાઈ પછી કોઈ પણ પ્રકારની જીવાત નહીં જાય. કોઈ ખિસકોલા છે, કોઈ ઉંદર મામા છે, ઘણા બધા આપણે પેજની અંદરમાં થોડા ટાઈમ પહેલાં મેસેજ આવેલા કે ભાઈ ઉંદેડ મામાનું પ્રમાણ વધારે છે, તો એ આપણે ઘણું બધું નુકસાન કરે છે, તો કે એને કઈ રીતના અટકાવવા છે?
હા,
તો આ જે લગાડ્યા પછી કોઈ પ્રકારની આની ઉપર સડતું નથી. ને મહેશભાઈ, જે સૂનો છે એ પહેલાં કરવાનો છે. 1થી 1.5 ફૂટની અંદરમાં આપણે સૂનો કરશું પહેલાં, ને પછી નીચે છે એ ગેરું કરશું.
ગેરું કરશું. હા,
પહેલાં ચૂનાનો આપણે એક રાઉન્ડ લઈ લેશું, એટલે કોઈ પણ ટીપા અથવા નીચેનું આવે એ થઈ ગયા પછી આપણે ગેરું લગાડશું.
નીચે ન આવે. હા,
ગેરું લગાડવાથી જો કે આ રસી જે નીકળે છે કે ભાઈ આપણી લિક્વિડ નીકળે છે, આ બધા કહે છે, અમુક ખેડૂત રસી કહે છે, અમુક છે એ લિક્વિડ કહે છે,
લિક્વિડ કે હા, બરાબર.
લિક્વિડ પ્રવાહી, હા
પ્રવાહી કહે છે, તો એ પણ નહીં નીકળે.
હવે રાહુલભાઈ, આ જે ગેરું ચૂનો આપણે કરવો હોય તો કઈ સિઝનમાં કરવાનો?
જો તમે ચોમાસાની પછી કે દિવાળી ટાઈમ આવ્યો ત્યારે ગેરું સૂનો કરશો તો આવતા ચોમાસા સુધી આ ગેરું સૂનો રહેશે. બાકી તો તમે ગમે ત્યારે કરશો તો જે વરસાદ આ થવાનો છે
હા,
હા, નીકળી જવાનું છે.
ત્યારે એ નીકળી જવાનો છે. એટલે આ વર્ષથી આ વર્ષ આપણે કરવાનો છે, આ દિવાળીએથી આ દિવાળીએ ગેરું સૂનો, અને તમારા બગીચાનો દેખાવ પણ મસ્ત રહેશે. એટલે આની અંદર ભાઈ કોઈ ખર્ચો ઝાઝો નથી, પણ તમારે ઘણા બધા આનાથી ફાયદા થશે ગેરું સૂનાથી.
હમ હમ
હવે રાહુલભાઈ, આપણે તો કેટલા માત્રામાં બધું લેવાનું છે કે ભાઈ મારે દાખલા તરીકે 100 નારેળી છે કાં 300 નારેળી છે, તો કેટલા પ્રમાણમાં એનો ઉપયોગ કરવાનો?
જો મહેશભાઈ, આપણે જગદીશભાઈના એલામાં જે 330 ઝાડવા છે, 430 ઝાડવા છે, તો એમાં જગદીશભાઈ તમે કઈ માત્રામાં એલો છે કે મોર થૂતું છે એ કેટલું પ્રમાણમાં લેતા?
430. હા, જો 430 થડમાં દર વર્ષે મારે 1 કિલો મોર થૂથું જોઈએ, જે બ્લુ કલરના ખાંગડા હોય છે, હાકર ટાઈપ, 1 કિલો નાખું છું.
હા,
અને જે આપણે પાવડર ફોર્મમાં ગેરું આવે એ 4 બેગ, એક બેગ 20 કિલાની આવે, એ 4 બેગ જોઈએ છે. અને ચૂનો છે, ટ્રેક્ટર ચૂનો પ્રવાહી જે આવે ભીનો, બરોબર, એ એક બાસકામાં 5 કોથળા નીકળે એવી એ પણ 4 બેગ લેવી પડે.
4 બેગ છે એ આપણે ચૂનાની લેશું, 4 બેગ છે ગેરુની લેશું, 1 કિલો એમાં આપણે મોર થૂતું છે એ આપણે ગેરુની અંદરમાં નાખવાનું છે.
ગેરું નહીં લે,
અને એ આપણે 430 ઝાડવાની અંદરમાં આપણે પુગાડીએ છીએ. 4 4 બાસકી, 4 બાસકી ગેરુની, 4 બાસકી ચૂનાની
ચૂનાની.
ચૂનાની, હા
અને 1 કિલો મોર થૂતું લેશું.
હા, 1 કિલો મોર ચૂનો.
હા, જે તમે ચૂનાની બેગ લઉં છો ને એમાં પાછી અંદરથી 5 થેલી નીકળે છે.
હા, એ તો આપણે જે એલો ટ્રેક્ટર ચૂનો ભીનો આવે છે એ પણ ખેડૂત અને ખેડૂત લગાડવા ટાણે પીસીનો યુઝ કરી શકીએ કે ભાઈ પૂરતી રીતના નારેળી છે કે પેલો વેલો છે ગમે તે મારો એટલે સુહે, એટલે આપણે પૂરતી રીતના ચૂનો અને ગેરું કરવાનું એની અંદરમાં કે ભાઈ હા ઉઠાવ આવે એવી રીતના કે ભાઈ નોર્મલી કરી દેવો એ નહીં.
હા, કરી શકે. હા, ઉઠાવ આવે એ રીતના કરવાનો.
એટલે આ છે કે ગેરું ચૂનો છે એના ફાયદો આપણને રહેશે કે જે લિક્વિડ નીકળે છે ખેડૂને. કે આપણા ખેડૂત એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ અમારે લિક્વિડ નીકળે છે એ બંધ નથી થતું, તો એનું શું કારણ હોઈ શકે છે?
નીકળે છે.
તો એ આ જીવાતનું પણ કારણ હોઈ શકે છે અને ખેડવા ટાઈમે ટચ થઈ જાય તો
ટચ થઈ ગયો એટલે પ્રોબ્લેમ
હા
આપણે ગેરું ચૂનો કરી દેશું દર વર્ષે ખેડૂત બધા, તો એ લિક્વિડ નીકળવાનું પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે, કોઈ પણ ખેડૂતનો હશે.
બંધ થઈ જાય.
હા, ને મહેશભાઈ, આ ચૂનો લગાડવાથી એક બીજો ફાયદો છે. આ જ્યારે આનું સમય 11 મહિના 10 મહિના પૂરા થાય ત્યારે આ ખરવાનું ચાલુ કરી દે, એ નીચે જમીનમાં પડે એટલે આને ચૂનાથી કેલ્શિયમ મળે, બરોબર?
કેલ્શિયમ મળે એટલે એ પણ નારેળીને ફાયદો થાય.
એટલે એ પણ એક રીતના ફાયદો છે, ફાયદો છે.
હા હા, આવે આ મોરથુથું અને ગેરું અને સૂનો એ કરવાથી આપણે ઘણા બધા ફાયદા છે કે ભાઈ કોઈ પ્રકારની જીવાત ન જાય.
ઘણા ફાયદા. હા,
આ પાછો ખરે છે ચોમાસાની અંદરમાં કે ધોવાઈને ખરે છે, સુકાઈને ખરે છે, તો એના પણ આપણે ફાયદા છે. અને બગીચો આપણે બિલકુલ ખેડવાનો થતો નથી. અમુક અમુક ખેડૂત છે ખેડવામાં ને ખેડવામાં નારેળીને ઘણી બધી ટોચી નાખે, એ પણ નુકસાન છે મહેશભાઈ. કારણ કે જગદીશભાઈ, આ નારેળીના અંદરમાં કોઈ હાડકું નથી હોતું, નસું જ છે કે જેમ
નહીં, નથી નથી નસું છે,
હા હા,
આપણે નસું હોય છે એના એ જે પોષણ અને પાણી પુગાડે છે. જ્યારે પણ અહીંથી ટોસાઈ જાય અથવા લિક્વિડ નીકળવાનું, હા લિક્વિડ નીકળવાનું મેઇન કારણ શું છે કે ભાઈ અહીંથી જે પોષણ લે છે એની નસો અંદરથી કટ થઈ ગઈ તો એ ન્યાને
પોષણ લેતી બંધ થઈ જાય. હા, કટ થઈ ગયા, નીકળી જાય,
ત્યાંથી ત્યાં કાઢવા બાદે
ન્યાથી નીકળવા વર્ગી જાય છે લિક્વિડ. તો એના ઘણા બધા સાઈડ ઇફેક્ટ થાય છે નારેળીની અંદરમાં, કે નાની સાઈઝ થવા વર્ગી જાય છે એ નારેળીની અંદરમાં. પછી એનું આયુષ્ય છે એ હાવ ટૂંકું થઈ જાય છે કે થોડો સમયની અંદરમાં હળો આવે નારેળી આખી પૂરી થઈ જાય છે.
ટૂંકું થઈ જાય,
પૂરી થઈ જાય.
એટલા માટે કે ભાઈ ગેરું સૂનો કરવો જરૂરી છે. આ બધા સાઈડ ઇફેક્ટ છે એ તમારે એમાં ઘણા બધા ફેર પડશે અને અમુક અમુકના જે છે જીવાતના પ્રશ્ન એ પણ એની અંદર સોલ્વ થઈ જશે.
સોલ્વ થઈ જશે.
લગભગ દસક પ્રકારની જીવાત આ મોરથુથુથી કંટ્રોલ થાય છે.
એમાં એક જાતનું એ કડવું જ આવે છે કે આપણે કેમ લીમડો કડવો છે, મોરથુથું છે એકદમ કડવાટવાળી વસ્તુ
હા હા,
કડવાશ મારતો હોય.
છે, તો એનાથી ઘણી બધી જીવાત છે એ કંટ્રોલ થઈ જાય છે કે એ આનાથી ઉપર જઈ શકતી નથી મોહિતભાઈ.
ને મહેશભાઈ, આ લાલ કલર થી પાછી ખિસકોલા દેખીને ખિસકોલા અને ઉંદેરા પર દૂર રહી છે. લાલ કલર છે ને ગેરુનો, એના માટે ને
એના માટે કે જે અમુક અમુક ખેડૂતના પ્રશ્ન હતા કે ઉંદર મામા છે એ આખી આખી લૂમ બગાડી નાખે છે ત્રોપાની, તો એ પણ પ્રશ્ન આનાથી સોલ્વ થશે.
ખૂબ ખૂબ આભાર તમારે બંને મિત્રોનો કે તમે આવી સારી ખેડૂત મિત્રોની માહિતી આપી.
હા હા. અને મહેશભાઈ, એક બીજો આપણે કમેન્ટ હતી, એક કલમુ વાળાએ આંબા વાળાએ કમેન્ટ મારી હતી કે અમારે પાસે આ રીતના છે, બરોબર? તો એમાં જે આંબાનું વાવેતર હોય એમાં તમે આ કરી શકો.
કરી
આ
હા હા, કોઈ પણ ઝાડવાની અંદરમાં તમે ગેરું સૂનો કરી શકો છો. કે અમુક છે કે ભાઈ દેખાવની લીધે પણ કરતા હોય છે, તો કલમુની અંદરમાં પણ હજી બગીચા છે કલમુના કે એની અંદરમાં પણ ગેરું સૂનો કરી શકે ને સેમ ટુ સેમ આ જ પ્રોસેસ કે એમાંય મોરથુથું આપણે યુઝ કરવાનો છે મહેશભાઈ.
સેમ ટુ સેમ આ જ પ્રોસેસ.
આભાર. પાછા તો વાત.
<laughs>